ઉપલેટામાં ગેરકાયદે દબાણો પર ફરી વળ્યું દાદાનું બુલડોઝર. નગરપાલિકાની હાડફોડીની જમીન ઉપર ફરી વળ્યું દાદાનું બુલડોઝર. હાડફોડીની સર્વે નંબર 18ની જમીન ઉપર ખડકાયા હતા ગેરકાયદે બાંધકામો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પાલિકાએ શરૂ કર્યું ડિમોલિશન. ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાના પ્રયાસથી શરૂ થયું ડિમોલિશન. દબાણકર્તાઓને નોટિસ આપ્યા છતાં ડિમોલિશન દબાણ હટાવાતા ગૌચરની જમીન ખાલી થશે. અગાઉ ગૃહ રાજ્યમંત્રી પણ આપી ચૂક્યા છે સ્પષ્ટ ચેતવણી. સંઘવીની સ્પષ્ટ ચેતવણી, ગેરકાયદે બાંધકામો પર ફરતું રહેશે બુલડોઝર. ઉપલેટામાં ગેરકાયદેસર દબાણો પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું. હાડફોડીની જમીન ઉપર દાદાનું બુલડોઝર ફર્યું. સર્વે નંબર 18ની જમીન ઉપર ગેરકાયદેસર બાંધકામો ખડકી દેવાયા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પાલિકાએ ડિમોલિશનનું કામ કર્યું. ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાના પ્રયાસથી શરૂ થયું ડિમોલિશન. દબાણકર્તાઓને નોટિસ આપ્યા છતાં દબાણ હટાવવામાં આવ્યા નહોતા અને બાદમાં ડિમોલિશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી. દબાણ હટાવાતા હવે ગૌચરની જમીન ખાલી થશે. અગાઉ ગૃહ રાજ્યમંત્રી સ્પષ્ટ ચેતવણી આપી ચૂક્યા છે. સંઘવીની સ્પષ્ટ ચેતવણી કે ગેરકાયદે બાંધકામો ઉપર ફરતું રહેશે બુલડોઝર. 200 હેક્ટર જમીન ઉપર ફરી રહ્યું છે દાદાનું બુલડોઝર. અસામાજિક તત્વોએ વર્ષ 1980થી આ જગ્યા ઉપર દબાણ કરેલું હતું અને હવે આટલા વર્ષો બાદ આ જગ્યા ખાલી કરાવાઈ રહી છે. 10થી વધુ જેસીબી અને ટ્રેક્ટરની મદદથી 200 હેક્ટર જમીન પર ડિમોલિશનનું કામ કરાઈ રહ્યું છે અને બાદમાં આ 200 હેક્ટર ગૌચરની જમીન ખાલી થશે. આ ગેરકાયદેસર દબાણો હટાવવા માટે ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ પણ પ્રયાસો કર્યા હતા.